બાકી આમાં જ ગુજરાન હલાવવાનું.
આમાં અમે આમાં સાફ કે છે હાલે તમારે.
કેટલાક વર્ષોથી તમે આવી રીતના છો?
અમે તો આવીએ રહેવા આવે ત્યાં ને અમે એટલે વરસ થયા અમારે તો.
આવી અમે જે કીટ આપીએ અને તમે એવી જ રીતના હાલે છે, બાકી કઈ વસ્તુ ન આપે એમ ને?
હા હા, નહીં નહીં, દાડી બડી ગઈ ગયા અને હોય ને તો થોડું લઈ લઈએ અમે બાસણ.
તો ઘટે એ વસ્તુ તમે લઈ લેતા હોય, બરાબર ને?
હા, લઈ લઈએ. હા
સ્કૂલે જાય, ભણવા તો જાય.
ભણવા જાય હોય. હા, જાન હતી તે નથી ગઈ?
જાન હતી ને નથી.
તું જાનમાં ગઈ હતી?
હા.
હે? શ્રી કૃષ્ણ મિત્રો, અમે આવ્યા છે અહીંયા. આપણે રાશન દર મહિને આપીએ છીએ. ભાઈનો ફોન આવ્યો હતો, લગ્નમાં થોડા વ્યસ્ત હતા એટલા માટે થોડું લેટ થઈ ગયું. અમે બધા મિત્રો સાથે મળીને આવ્યા છે. ગોપાલભાઈ છે, અજયભાઈ છે, જગદીશભાઈ છે અને આશીષભાઈ છે જે શૂટિંગ કરે છે. અવાજ થોડો ધીમો આવતો હોય છે કારણ કે માઇક મારું ખરાબ થઈ ગયું છે. એટલે રાશન આપવા આવવાનું હતું, ઘણા દિવસો લાગી ગયા. અમે આવ્યા છે ઉના તાલુકાના કોબ ગામે. તો આપણે મળીએ ભીખાભાઈને અને બીજી જરૂર શું છે એ પૂછીએ. આપણે અંદર જઈને મુલાકાત કરીએ. આપણે રાશન લગભગ 2 થી 3 મહિના એને ચાલે એટલું રાશન આપણે લાવ્યા છે. તો અંદર જઈને આપણે પૂછીએ અને મુલાકાત કરીએ. હા, લેવાઈ જાય કે
બે જણા.
કેમ છો? કેમ છો ભીખાભાઈ? જય શ્રી કૃષ્ણ. સારું ને? ફોન આવ્યો તો બેનનો ઘણા સમય પહેલા, પણ હું છે ને લગ્નમાં થોડો વ્યસ્ત હતો, ભાઈના લગ્ન ને એવું હતું ને એટલા માટે.
હા હા હા
આવો બેસીએ ઘડીક.
હા
ઘણા દિવસ પહેલા મને ફોન આવ્યો હતો, પણ મારે થોડુંક લેટ થઈ ગયું, ભાઈના લગ્ન હતા.
હા હા. કીધું હું ઓછું હોય તો કીધું આમ હોય ઓછું હોય તે ખૂટી જાય ને.
હા હા હા, ના એ તો બરાબર. નહીં, આ વખતે છે ને ઘઉં ને એ વધારે વધારે લાવ્યા છે એટલે વાંધો ન આવે.
હા.
આ થોડુંક હશે, આ કીટ છે ને.
હમ.
હાથ ખાવો છે ને તારે? હે, આમાં ભાગ છે હો તારા માટે.
રાશન
અલગ અલગ વસ્તુ.
રાશન દેવા
હમ.
મિત્રો, આપણે અનાજ દેવાનું હતું તો ભીખાભાઈ તમે અત્યારે અનાજ દીધું છે.
આ એક
હા.
બે ઓલી સાઈડ ને
હજી પાણી પડશે.
હું ભીખાભાઈ, આમ બીજું તમે જાવ છો કે હે
હવે ગામે બંધ છે,
બંધ છે, જતા નથી?
હા, કઈ જ નહીં કરતા ઘેરને ઘેર જ છે.
એવું છે. આ બેન તો કોણ, ઝીણી બેન ને?
આવો ઝીણી બેન.
કેમ છો?
સારું જ છે.
ફોન આવ્યો તો ઘણા દિવસ હું સુરત હતો ને ભાઈના લગ્ન હતા,
સ્કૂલે જાય, ભણવા તો જાય.
ભણવા જાય વહી જાય.
આ છે ને જ્યાં નથી ને નથી.
હા, જાન હતી તે નથી ગઈ?
આ જાનતી જ નથી ગઈ.
તું જાનમાં ગઈ હતી?
હા.
હે, ઘરે ને ઘરે જ છો એમ ને, ક્યાંય જતા નથી?
કે કાંઈ નહીં કરતો, ઘેરને ઘેર જ છે.
હમ.
કેવું જોઈએ.
હે,
આ લોકોને ઓલું હોય ને લગાડી દે સિક્યુરિટી ગાર્ડ, તો એ લોકોને વાય આવી છે તો મોટો પ્રોબ્લેમ એ છે, કોણ જિમ્મેદારી લે?
આમ કરી શકતા નથી કે કઈક જાવું હોય તો જવાય એવું કઈ? અમે કઈક કામે લગાડીએ ને કઈ જવું હોય તો તમે જાવ ખરા?
કરીએ તો એ કે
આમ અમે જાય કે અમે પણ હું
હા,
કોઈ કે
આમ ચક્કર આવી જાય ને
ગમે ત્યારે ચક્કર આવી જાય. એની કઈ ટ્રીટમેન્ટ કે કઈ કરાવી નથી?
સિક્યુરિટી ગાર્ડમાં રહી કે
એમાં રહી કે નહીં,
એને છે ને વાય આવે.
એટલે એ કઈ કઈ ધંધામાં કઈ મતલબમાં જઈ જ ના શકે?
એટલે દાડીએ જઈએ કે
દાડીએ જઈએ કે દિવસના, પણ કે નહીં એમ
હે,
કઈ નક્કી નહીં ગોપાલભાઈ, આ
વાય આવે કે
એનું કઈ કઈ
વસ્તુ એવું છે ને કે
હા હા,
એટલે કઈ પડી
અચાનક આવી જાય, ખબર ન હોય તો અત્યારે ઉભા હોય તો થઈ જાય.
ગમે ત્યારે.
આમ થઈ જાય કામ.
તો અત્યારે આપણે ગોઠા છે તો થઈ જાય.
હા.
હે, નકર મેં કીધું ગમે ત્યાં લગાડી દે તેમ, કદાચ એવું હોત તો એમ કે ઘરનું તો ભરણ પોષણ કરી શકે એમ.
ઓકે.
ઘણા દિવસ થઈ ગયા હતા, અમને વાત તો મેં કરી દીધી હતી અહીંયા, પણ બધા લગ્નમાં વ્યસ્ત હતા,
એ હમણાં તો એવું જ છે ને.
એટલે લગ્નના કારણે છે ને કઈ પહોંચી ન શક્યા. તમારો ફોન આવ્યો તો એને ઘણા દિવસ થઈ ગયા, મારા ભાઈના જ લગ્ન હતા,
હા.
એટલે મેં કાલે ફોન કરીને કીધું હતું, મેં કીધું કાલે અમે આવવાના છે. મેં કીધું તમે ત્યાં જરાક કઈ આવજો તો ખરા. મિત્રો, રાશન આપવાનું હતું આપણે ભીખાભાઈને, એ પ્રમાણે આપણે રાશન લઈને આવ્યા હતા. હવે આટલું રાશન કેટલાક દિવસ ચાલશે, હું કદાચ નહીં હોય તો ગોપાલભાઈ છે, જગદીશભાઈ છે, અજયભાઈ છે, અમે બધા સાથે મિત્રો મળીને આવ્યા છે, આશીષભાઈ છે, તો ગોપાલભાઈને એ લોકો અહીંયા આવતા રહેશે અને રાશન પાછા ગમે ત્યારે પૂરું થશે ત્યારે પુગાડશું. આપણે 10 થી 10 કીટ એવી રીતના કરીએ છીએ, વિધાઉટ મીડિયામાં પણ આપણે રાશન આપીએ છીએ. અમુક કારણોસર પહોંચી નથી શકતા, પણ આપણે જ્યારે પણ ટાઈમ મળે છે ત્યારે આપણે પહોંચીએ છીએ અને રાશન તેને પૂરું પાડીએ છીએ. મહિના બે મહિના સુધીનું રાશન આપણે પૂરું પાડતા હોઈએ છીએ. જ્યારે પણ પૂરું થાય ત્યારે આપણને કોલ આવે એટલે આપણે રાશન પૂરું કરી દઈએ છીએ. ભાઈના લગ્નમાં થોડા વ્યસ્ત હતા એટલા માટે રાશનમાં થોડું લેટ થઈ ગયું, પણ આખરે આપણે પહોંચી તો ગયા. સારું, વાંધો નહીં, હાલો હવે આટલું જ્યારે પણ પૂરું થાય ત્યારે પાછા કહી દેજો, ફોન કરી દેજો, ગોપાલભાઈ ને એ લોકો આવીને તમને દઈ જશે, બરાબર?
હા
ક્યારેક કદાચ કામમાં હોય તો કંઈક લેટ અમે થઈ જાય, એ કઈ નક્કી ના હોય, બરાબર?
હા,
એટલે ઘરનું ભરણ પોષણ અત્યારે આ જ રીતે કરવાનું રહેશે કે કઈ બીજું?
બસ એ આ જ કામ છે.
બીજું કોઈ આજુબાજુમાંથી કોઈ આપતા નથી?
નહીં નહીં, એ કોઈ
પરિવારમાં, ફેમિલીમાં કોઈ? હે, એ લોકોને ખબર છે કે રાશન ક્યાંકથી આપે છે, આવે?
નહીં.
નહીં.
તો ઘરનું રોલિંગ અત્યારે આવી જ રીતે હકાવવાનું, અમે જે કીટ આપીએ અને તમે એવી જ રીતના હાલે છે, બાકી કઈ વસ્તુ ન આપે એમ ને?
હા હા, નહીં નહીં, દાડી બડી ગઈ ગયા અને હોય ને તો થોડું લઈ લઈએ એમને વાસણ.
તો ઘટે એ વસ્તુ તમે લઈ લેતા હોય, બરાબર ને?
હા, લઈ લઈએ. હા,
બાકી આમાં જ ગુજરાન હલાવવાનું.
આમાં અમે આમાં શાક આવે છે હાલે અમારે તો.
કેટલાક વર્ષોથી તમે આવી રીતના છો?
અમે તો આવીએ રહેવા આવે ત્યાં અમે એટલે વરસ થયા અમારે તો.
આવી સ્થિતિમાં કેટલા વર્ષોથી જીવો છો?
હા હા હા,
તારી છોકરી મોટી કેટલા વર્ષની છે?
તો
કેટલામાં ભણે છે મોટી?
એટલે ઘણા વર્ષથી આમને આમાં જ હશે ને, એટલે આવી જ રીતના ગુજરાન હકાવે.
હા, હું અહીંયા 7 વર્ષથી આવી ને ત્યારથી તો હું જોઉં ને હું આપું.
તે હાથ
અમે માની લો કે આપણે તો કેટલા 3-4 મહિનાથી આપણે રાશન લગભગ પૂરું પાડતા હશે, એ પેલા પણ આવી જ રીતના જીવન જીવતા.
હા, આવી રીતના કોક કોક દિવસ છે ને અમે આપી દઈએ, ગમે આપી દઈએ તો એ ટાટો ટુકડો ખાઈને હુઈ જાય. હું તો એને છોકરાઓ મને આ
હા, એ તો તમે વાત કરી હતી જોઉં ને.
બાળકની મને તો ગોપાલભાઈ દી આવે પછી મારે શું કરવું?
ના ના, એ બરાબર છે. તમે ફોન કર્યો હતો ને પછી એ લેટ થઈ ગયું ને મને એમ થયું કે મેં ઝીણીબેનને પાછો રિસ્પોન્સ ન આપ્યો, પણ હવે તૈયાર કરીને જ આપણે
કરી લાગે.
એમ જ ને.
જઈએ. પછી બેને ફોન ઉપાડ્યો એટલે મેં કીધું હતું, મેં કીધું જરા કહી દેજો તમે.
હા, એમ. હા,
તો ઘણા વર્ષોથી મતલબમાં આવી રીતના એ
આમ આમ આવી રીતના હતા ઘણા વર્ષો.
બાળકો ભણવા જાય છે કે
હા, ભણવા તો
હા, ભણવાનું.
ભણવા જાય છે?
હા, હા, જાન હતા ને, જાન હતા ને અમારે
આ બાળ મંદિરે જાય, જાન લાગે છે.
હે, બાકી અનાજ કે કરિયાણું બીજું કોઈ
ના બાજુમાં જઈ ના બાજુમાં.
કોઈ ન આપે, નહીં, કોઈ નહીં,
આપી જાય એવું કઈ નહીં. વાંધો નહીં, અમારાથી થતા પ્રયત્ન તો અમે કરીશું.
હા,
અને આ ઘટે એટલે ઝીણીબેનને કહી દેજો, ઝીણીબેન પાસે નંબર છે.
તમને આમ કૂપનમાં કે કઈ વસ્તુ મળે એવું કઈ?
ઝીણીબેન
અમારે પણ કઈ કૂપન છે, અમારે બાપા પાસે છે.
કૂપન નથી,
અલગ નથી કૂપન કરેલા તો રાશન મળતુંય નથી
નહીં નહીં.
કઈ જ નહીં.
મતલબમાં.
તો તમે અલગ કૂપન કિલો મળે.
આવી તારો દાખલો
અત્યારે એક ચોખા આપણે
ના ના, બરાબર છે,
તમારે અલગ કૂપન કરાવવું
2.5 કિલો મળે
ન મળે
તો
અને 3.5
સ્પેશિયલ મળે તો ખરી ને.
મળે મળે કરાવવી આપણે પ્રોસેસ.
કિલો ઘઉં મળે. તો એક વ્યક્તિના 5, 5.5 કિલો આવે.
એ કરાય ને. આ જો આ વસ્તુ મહિને આવું
આ વસ્તુ તો એ લોકોને મળી જશે અત્યારે ગોપાલભાઈ.
આ લોકોનો
એ તો તાર બાપાને પૂછી લે, તાર કૂપન અલગ પાડવું ને.
હું હા, એટલે મારી છોકરી તો હું તો અમારે એ છોકરી ને બધી અહીંયા બધા છે.
હા, તો પૂછી લે, તો આપણે ફોન કરીએ. એ તમારું નામ ચડી તમને મળે. હા, મળે બાપા.
મળે મળે, તમે ઘણા બધા સભ્યો છો,
તમારા ગામમાં જ મળે કે બહાર ગામ જવું પડે?
તમારું કૂપન લઈને તમે જાવ ને
ના, અહીંયા જ મળે.
તમારા ગામમાં?
એટલે તમને આપી દે.
તો પછી હું એટલું તો આ લોકો ત્યાં છે,
તમે પૂછી લેજો. જો રાશન નહીં તો કોઈ પૂરું નથી પાડતું. હા, પપ્પાની ફરજ હોય એ પ્રમાણે તમને 200-500 રૂપિયા વાપરવાને આપતા હોય, પણ જો કૂપન અલગ હોય તમારું, બરાબર, તો
હા,
હા,
એમાં જે રાશન મળે એ તો તમને મળે ને. તો એની પ્રોસેસ જો કરવી હોય તમે પૂછી લેજો, તો અમે કરાવી દેશું.
એટલે એમ જ ને, તું ખાલી પૂછી લે.
એ થઈ જતો હોય તો બહુ સારું થાય ને.
અત્યારે ગોપાલભાઈ,
પ્રેમથી આપણે કોઈ સાથે લડવું ઝઘડવું કે એવું નથી, પ્રેમથી કેવું કે ભાઈ જો આ કૂપન કદાચ અમારું અલગ થઈ જાય તો અમને થોડુંક રાશન મળે તો એનું ભરણ પોષણ અમે કરી શકીએ, બરાબર ને
કેટલું વર્ષો
અત્યારે 4 કૂપનમાં નામ હોય ને ગોપાલભાઈ,
ભીખાભાઈ?
હા,
તો એક નામ દીઠ 5.5 કિલો મળે રાશન. તો 2.5 કિલો
બરાબર છે,
આ ફેમિલી 5 જણાનું ફેમિલી.
ચોખા મળે ને 3 કિલો આપણે
તો ઘણું રાશન મળે.
હા,
ઓલા મળે, ઘઉં મળે.
આ પાંચે પાંચના નામ ભૂલી જાય.
4 મહિને એટલું મળે.
એટલે 5.5 કિલો એક જણાને મળે.
આવું જ ખાલી લેવાનું
તો આપણે આ લોકો 4 સભ્ય થાય એક કૂપનમાં.
4 કે 5 તમે?
અરે 5
અત્યારે તો એ 5 થાય
5 છે ને,
3 બાળકો ને 5 સભ્ય છે,
તો ન ચાલે ને આપણે.
તો 5 સભ્ય થાય તો એક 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 નામ મેં 5 કિલો મળે
5
કિલો
ટોટલ.
તો તમે પૂછી લેજો ને,
તો તમારું 25 કિલો મળે.
80 કિલો મળે.
એમાંથી 25 માંથી 15 કિલો ચોખા મળે
પૂછાવી લેજો ઝીણીબેન, ખાલી પ્રેમથી પૂછી લે,
પૂછાવી લે, હું જ પૂછી લે
ને 10 કિલો ઓલું મળે.
પ્રેમથી પૂછી લે કે ભાઈ થોડુંક એને રાશન ને થોડુંક મળે તો એને કામ લાગી જાય, બરાબર ને?
એટલે એને મમ્મીને હું જ પૂછી લે.
એમાંથી ઘણું મળે, આ 20-25 કિલો મળે તો મહિનામાં
5-5 કિલો મળે એક નામ મેં એક સભ્ય હોય.
એક નામ
ખૂટે નહીં કે 25 કિલો રાશન ખૂટી ના જાય. તો એ તમે પૂછી લેજો ને, અલગ પાડવાનું હોય ને એવું હોય તો અમે કહેજો, તો અમે અલગ કરાવી દેશું.
એમાં 15 કિલો ઘઉં મળે, 10 કિલો ચોખા મળે.
આ ઘણા બધા હે છોકરાઓ, બરાબર?
એ તો પછી ઈ નો જોતું હોય તો આપણે આ લઈએ.
રામ રામ.
ભણવા જાશો ને?
જે જોતું હોય એ આપે એ લોકો.
હા
હે, ભણવા વહી જાજો હો, નકર ભાગ નહીં લાવું
પછી અમુક બધી બીજી પણ છે, સાણા છે,
એટલે એમ જ ને
હો.
નિમક છે, બધું મળે.
બધું મળે.
હાલો ભીખાભાઈ, વાંધો નહીં, પૂરું થાય તો કહેજો તમે તારે, એવું હોય તો આ વખતે છે ને વધારે વધારે છે તમે તારે ઘઉં ને ચોખા ને ઘણું છે વધારે, પણ છતાં પૂરું થાય ને તો કહેજો.
હા
અહીંથી કોઈ પણ મેમ્બર આવે, ગ્રુપનો મેમ્બર આવી અને આપી જશે, બરાબર? મિત્રો, આપણે ભીખાભાઈની મુલાકાત લીધી. ભીખાભાઈને વાય આવે છે એ માટે કામ ધંધે નથી જઈ શકતા, તો આપણે જે કરિયાણું આપીએ છીએ એમાં જે ભરણ પોષણ કરે છે, એમાં એનું ગુજરાન ચલાવે છે.
હું તો પહેલેથી તો ભાણે એને 6 મહિના રોટલા પછી દાદી મકાન બનાવીને એને મેં 6 મહિના આપીને હું નવાઈ આવી રોટી લઉં.
તમે પણ લોકો આગળ આવો અને આવા લોકોની મુલાકાત લો, જેથી કરીને બે ટકનું ભોજન લઈ શકે.
એ કોઈ જોતું હોય ને માણા પર ઉપર વાળો તો જોઈતું દેવાય.
કારણ કે રાશન એક નાની વસ્તુ છે, પણ આ લોકો માટે ખૂબ જ મોટી વસ્તુ ગણાય છે.
એ આપણે ભગવાનને કરવું માણસને જ દેવું.
તમારી આજુબાજુ પણ કોઈ જો આવા લોકો હોય તો એની મદદ કરો, આગળ આવો, આપણે સૌ સાથે મળીને મદદ કરીએ. આપણે માણસ છે તો માણસની મદદ કરીએ છીએ. અમે દર મહિને ભીખાભાઈ સુધી રાશન પહોંચાડીએ છીએ. દર મહિને રાશન તો પહોંચી જાય છે ને તમને? અમે આવીએ છીએ, અમુક ક્યારેક છે ને કોઈ કારણોસર ન આવી શકતા હોય તો મોડું થઈ જાય, બરાબર?
હા
બાકી અહીંયા તમારે ઘટે ને એટલે કહી દેજો, નાની મોટી વસ્તુ જે કાંઈ હોય ને અહીંથી મેમ્બર આવીને આપી જશે, બરાબર?
એનો 6 કિલો તારું સમજાણું?
તો અમે હવે રજા લઈએ.
લઈ
હાલો બેન, અત્યારે આપી દીધું છે રાશન, અને પાછું ઘટે ગમે ત્યારે તો તમે ઝીણીબેનને કહી દેજો, કારણ કે આ ઝીણીબેન ના દ્વારા જ અમે અહીંયા પહોંચી શક્યા. એ અવારનવાર ફોન કરે છે. કઈ નહીં, હાલો તો આપણે હવે નીકળીએ. હાલો ઝીણીબેન, જો પૂરું થાય ને આ લોકો કે ખાઈ દેવાની છે તો પછી તમે ફોન કરી દેજો, અમે પાછા આપી દેવું.
હા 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 ના, એ લોકોની મમ્મી પૂછીને ફોન કરી.
તમે પૂછી લેજો, જો કૂપન અલગ પડી જતું હોય ને તો એને ઘણું બધી રાશન મળી શકે, તો એ પ્રમાણે ઘણું હેલું થઈ જાય ને, એનું ભરણ પોષણ તો થઈ શકે એમ.
એનું
કારણ કે અમે અહીંયા બે મેમ્બર્સ અહીંયા હોય એટલે પૂરું થઈ શકે, અથવા ન હોય, હું કદાચ બહાર હોય, ક્યારેક મોડું પણ થાય એમ. તમારો ફોન આવ્યો ને ઘણા દિવસો થઈ ગયા, મને કેમ થતું તો મેં કીધું આ તો રિસ્પોન્સ મેળ્યો નથી પછી, અને પાછા ગયા નથી, એટલે આવીને અમે લગ્ન પતાવી અને પછી ભાઈને કીધું કે હાલો આપણે રાશન પતાવી દઈએ.
એ તો હાલે.
વાંધો નહીં, હાલો હવે રજા લઈએ છીએ. હવે તમારી આજુબાજુ પણ જો આવા લોકો હોય તો મદદ કરો, માણસ છે તો માણસની મદદ કરશું. જય હિન્દ, જય ભારત. મિત્રો, આપણે માજીને તેલની જરૂર હતી તો તેલની બોટલ મગાવી હતી, તો માજી માટે તેલની બોટલ લાવ્યા છે આપણે. ગોપાલભાઈ અત્યારે તેલની બોટલ લઈને જાય છે.
સીતારામ સીતારામ.
રામ બાપા સલામ.
જય શ્રી કૃષ્ણ.
પણ મારે પગે ન પડવાનું હોય, અમારે પડવું પડે.
હા, અમારે ક્યાં ગયા રાજા?
અહીંયા છે રાજા.
હા, રાજા કહેવાય બે. અહીંયા મહેનત ભૂલ કરી.
પગે તો લાગી લઉં તમારે.
ખુશી થાય ને અમને તમને જોઈને ખુશી થાય કે ન થાય?
તમે બોટલ મગાવી હતી ને તેલની?
મારા હસવાનો જગ્યાએ ઓલો હોય તો કોઈ
મિત્રો, માજીએ તેલની બોટલ મગાવી હતી ધૂપ દીવા કરવા માટે, ભગવાનને મનાવવાના છે ને.
લાઈ માં.
હે? દાદાને ધૂપ દીવા કરવા માટે.
ભગવાન બાઈ કે કેટલા રૂપિયા આપ્યા? રૂપિયા.
રૂપિયા જોઈએ છે તમારે?
હા, બાઈ પૂછતી જ ગયું.